આમ જુઓ ને તો મકર સંક્રાંતિ એ હિન્દુઓનો એકમાત્ર એવો તહેવાર છે કે જે તારીખ પર આધાર રાખતો હોય.
है। पूरे भारत में इस त्यौहार को हर्षोल्लास से मनाया जाता है।
14મી જાન્યુઆરી એટલે આપણે ઉત્તરાયણ કે મકર સંક્રાંતિની ઉજવણી કરીએ છીએ, તારીખ ચોક્કસ છે.
तो मकर संक्रांति त्यौहार मनाने के पीछे मुख्य कारण जो थे और मुख्य जो मान्यताएं थी वो मैंने आपको
તમને એવું લાગે છે કે આના પહેલા બીજી કોઈ તારીખ હશે મકર સંક્રાંતિ માટે, કે એવું તમને લાગે છે કે તારીખ બદલાશે હવે પછીના સમયની અંદર? હું સંપૂર્ણ માહિતી આપવાનો છું, રસપ્રદ માહિતી છે. વિડીયો સાથે જોડાયેલા રહેજો, ચેનલ સાથે જોડાયેલા રહેજો. આમ ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ બંને ખરેખર તો અલગ છે. ઉત્તરાયણ એટલે સૂર્ય ઉત્તર દિશામાં આયન કરે છે, એમને ઉત્તરાયણ કહીએ છીએ. મકર સંક્રાંતિ એટલે સૂર્યનું મકર રાશિમાં પ્રવેશ. આમ જુઓ ને તો 21મી ડિસેમ્બરે સૂર્યનું ઉત્તર દિશામાં આયન થઈ ગયું એટલે ઉત્તરાયણ એક પ્રકારની થઈ ગઈ એવું માનવામાં આવે છે. 272 એડી એટલે કે ઈસવીસનની અંદર મકર સંક્રાંતિ 21મી ડિસેમ્બરે ઉજવવામાં આવતી હતી અને 1000 એડીમાં મકર સંક્રાંતિ 31મી ડિસેમ્બરે ઉજવવામાં આવતી હતી ને અત્યારે 14મી જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. તમે માનશો નહીં, પરંતુ 9000 વર્ષ પછી મકર સંક્રાંતિ જૂન માસમાં ઉજવવામાં આવશે અને આ સમયે સૂર્ય દક્ષિણની અંદર, દક્ષિણ દિશામાં પ્રવેશ કરશે, એટલે અત્યારે ઉત્તરાયણ કહેવામાં આવે છે ને એમ ત્યારે દક્ષિણાયન કહેવામાં આવશે. આ બધી ગણતરી છે ને એ પંચાંગને આધારે, એના કેલ્ક્યુલેશનને આધારે થાય છે. પણ આના પરથી એક વાત તમને હું કહું, નાનો નાનો ફેરફાર હોય ને, ખૂબ જ નાનો, એક લાંબા સમયે બહુ મોટો ફેરફાર બની જાય છે. ભલે આ નાના નાના ફેરફારને આધારે પણ એક તારીખો બદલાઈ જાય છે. જીવનમાં પણ આવું જ કંઈક છે અને સફળતા મેળવવા માટે પણ આવું કંઈક છે કે નાના નાના ફેરફારો જો હોય ને તો એ ઘણો મોટો બદલાવ લાવી શકે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરજો.